નમસ્કાર મિત્રો, આજે ધૂળેટી, આપ સૌને શુભેચ્છા. મને લાગે છે કે આપે વિવિધ રંગોમાં ધૂળેટીની ઉજવણી કરી હશે અને આપનું જીવન એ રંગીન રંગીન રહે એવી શુભકામના. તમને હશે કે આજે અમે રજા પાડીશું, પણ અમે આજે સાત વાગે અને નવ વાગે બંને એપિસોડ કરવાના છીએ અને બંને એપિસોડ બહુ મહત્વના છે. પહેલો એપિસોડ નેપાળમાં ફરીને રાજાશાહી સ્થાપિત કરવા માટેની હિલચાલ શરૂ થઈ ગઈ છે, જનસંઘર્ષ શરૂ થયો છે. એ સફળ થશે કે નહીં એ જુદી વાત છે, એના વિશે આપણે આ એપિસોડમાં વાત કરીશું. અને બીજો એપિસોડ નવ વાગે જે કરવાના છીએ એ સોનાના વધતા જતા ભાવ, સોના અને ચાંદીની વધતી જતી માંગ અને વૈશ્વિક પરિબળો એના ઉપર શું અસર કરી રહ્યા છે અને સ્થાનિક સ્તરે શું સ્થિતિ છે એની આપણે વાત કરવાના છીએ. એટલે તમારે બંને એપિસોડ પૂરેપૂરા જોવા પડશે અને તમારા પ્રતિભાવો આપવા પડશે અને મિત્રોને જરૂર જણાવવું પડે કે સાચી વાત, ટકોરાબંધ વાત જો સાંભળવી હોય તો ડોક્ટર હરિ દેસાઈ સત્યમ એવં તથ્યમ એ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવી પડે. તો આજે વાત કરીએ આપણે નેપાળની. આ એપિસોડમાં રવિવારે ભૂતપૂર્વ મહારાજા જ્ઞાનેન્દ્ર શાહ અને એમના પાટવી કુંવર પારસ એમણે પોખરાથી હેલિકોપ્ટરમાં કાઠમંડુમાં પ્રવેશ કર્યો અને એમના હજારો સમર્થકોએ એમને આવકાર્યા. ફરીને એક માગ ઉઠી રહી છે કે રાજાશાહી સ્થાપિત કરવામાં આવે, કારણ કે માઓવાદીઓની જે સરકારો પ્રચંડના નેતૃત્વમાં, ઓલીના નેતૃત્વમાં એ નેપાળમાં સ્થપાઈ અને ચીનના ઈશારે જે કઠપુતળી સરકારો બની રહી છે એ સરકારો પ્રજાની આકાંક્ષા પૂર્ણ કરી રહી નથી.
પ્રજાનો આક્રોશ છે અને ફરીને રાજાને સત્તા સોંપવી જોઈએ એવી એક માગણી ઉઠી રહી છે, પરંતુ નેપાળની બહુમતી એ કદાચ એ સ્વીકારવા માટે તૈયાર નથી. અને સાથે સાથે તમને ખ્યાલ છે કે નેપાળ હવે ચીનના ખોળામાં છે. પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદીની એક નાનકડી ભૂલ અને જે પરાપૂર્વથી ભારતનું મિત્ર હતું એ નેપાળ એ ચીનના ખોળામાં જઈને પડ્યું. ઇકોનોમિક એમ્બાર્ગો નરેન્દ્ર મોદીએ જાહેર કર્યો અને જ્યારે નેપાળને પોતાની જરૂરિયાતની ચીજો એ ભારત તરફથી ન મળતી હોય તો સ્વાભાવિક રીતે એ વિકલ્પ શોધે અને વિકલ્પ તરીકે પોતાને પેશ કરવા માટે ચીન તો તૈયાર જ હતું. અને તમને ખબર છે કે નરેન્દ્ર મોદીના શાસન દરમિયાન ભારતની આજુબાજુના બધા જ દેશો જે છે, પડોશી દેશો, એ ચીનના પ્રભાવમાં આવી જ ગયા છે. આપણે અગાઉ એની વાત કરી છે એટલે હું એનું વિશ્લેષણ કરીને અત્યારે એ વાતને લંબાવવા નથી માંગતો, પણ તમે જાણો છો નેપાળનો ઇતિહાસ એ ભારત સાથેના જૂના સંબંધોનો છે. નેપાળ ક્યારેય ભારતનું અંગ નહોતું રહ્યું. ઘણી વખતે કેટલાક લોકો આવા ગપ્પા ચલાવે છે કે નેપાળ, અફઘાનિસ્તાન, બર્મા, શ્રીલંકા, ભૂટાન, પાકિસ્તાન, બાંગ્લાદેશ, આ બધા દેશો એ ભારત, બૃહદ ભારતમાં હતા એમ બતાવવાની કોશિશ કરવામાં આવે છે, પણ આ હંબગ વાતો છે. પહેલા તો ભારત, આજે જે ભારત છે એ ભારત પણ સરદાર સાહેબે આપણને ભેટ આપ્યું છે એમ કહીએ તો ચાલે, કારણ કે પાંચસો ને પાસઠ રજવાડાઓ જે હતા એ રજવાડાઓને એક એક તાંતણે બાંધીને સરદાર પટેલે આપણને અત્યારનો જે ભારતનો નકશો છે એ તૈયાર કરી આપ્યો છે. અને એ નકશો કઈ પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ ના રોજ નહોતો બન્યો.
જુનાગઢ પાકિસ્તાન સાથે રહી આવ્યું ત્રણ મહિના માટે અને નવ નવેમ્બર ઓગણીસો ને સુડતાલીસ ના રોજ પાછું ભારતને મળ્યું. જમ્મુ કાશ્મીર એ છવ્વીસ સત્યાવીસ ઓક્ટોબર ઓગણીસો ને સુડતાલીસ જ્યારે પાકિસ્તાનના રેડર્સ આવ્યા અને જમ્મુ કાશ્મીરના મહારાજાએ ભારત સાથે જોડાવાની ફરજ પડી અને એમણે વિલય પત્ર પર હસ્તાક્ષર કર્યા ત્યારે આપણી સાથે જોડાયું. અને હૈદરાબાદ એ સત્તર સપ્ટેમ્બર ઓગણીસો અડતાલીસ ના રોજ પોલીસ પગલા થકી, આમ તો લશ્કરી પગલું જ હતું પણ આપણે એને પોલીસ પગલું કહીએ કારણ કે લશ્કરી પગલું એટલે કે નિઝામના દેશ ઉપર આક્રમણ કરવા જેવું જો થાય તો એમાં છે ને આપણે બદનામ થઈએ, એટલે એને પોલીસ પગલું કહ્યું અને ઓપરેશન પોલો થયું. પાંચ દિવસમાં જ નિઝામ શરણે આવી ગયા. એટલે સત્તર સપ્ટેમ્બર ઓગણીસો ને અડતાલીસ હૈદરાબાદ ભારતનું અંગ બન્યું. અને એટલે જ કહું છું કે જે પાંચસો ને પાસઠ રજવાડાઓ હતા એમાંથી ત્રણ આ ત્રણ ને બાદ કરતા બાકીના પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ સુધી સરદાર સાહેબના રિયાસત ખાતા હેઠળ ભારત સાથે એ જોડાઈ ચુક્યા હતા. એટલે આ જે નકશો છે એ ભારતનો નકશો છે આજે, એ એમાં એક સિક્કિમ એ ઇન્દિરા ગાંધી જ્યારે પ્રાઇમ મિનિસ્ટર હતા ત્યારે ત્યાં રેફરન્ડમ કરાવીને ઓગણીસો ને પંચોતેરમાં ભારત સાથે જોડ્યું. અન્યથા બાકીનો પ્રદેશ જે છે એ સરદાર સાહેબે ભારત સાથે, જ્યારે સરદાર સાહેબ નાયબ વડાપ્રધાન હતા, પંડિત જવાહરલાલ નહેરુ વડાપ્રધાન હતા, ત્યારે આપણને આ નકશો જોવા મળ્યો. અન્યથા એક રજવાડું બીજા રજવાડાની ઉપર આક્રમણ કરતું હતું. એક હિન્દુ રજવાડું પાકિસ્તાન સાથે જોડાયું, અમરકોટ, હવે એને ઉમરકોટ કહે છે, એને ભારત સાથે જોડાવા માટે બહુ જ આગ્રહ કર્યો હતો, પરંતુ ત્યાંના રાણાએ કહ્યું કે ના, અમે તો પાકિસ્તાન સાથે જ જોડાઈશું. અને આજે પણ એ છે ને એમની રાણાગીરી બરાબર છે. એટલે નેપાળ જે છે એ બે હજાર ને આઠ સુધી હિન્દુ રાષ્ટ્ર હતું. બે હજાર ને એકમાં એક દુર્ઘટના બની અને મહારાજા મહેન્દ્ર શાહના મોટા પુત્ર એટલે કે મહારાજા બિરેન્દ્ર ના પાટવી કુંવર દીપેન્દ્ર, એમણે જે નરસંહાર કર્યો, પોતાના માતા પિતા એટલે કે પરિવારના જ સભ્યો એમની હત્યા કરી, પોતે પણ મોતને ભેટ્યા. અને એ વખતે રહસ્યમય રીતે રાજા બિરેન્દ્ર, મહારાજા બિરેન્દ્ર એમના નાના ભાઈ અને પછીથી બે હજાર એક થી બે હજાર આઠ સુધી જે રાજા રહ્યા, મહારાજા રહ્યા, એ જ્ઞાનેન્દ્ર શાહ એ રહસ્યમય રીતે એ રાતે રાજમહેલમાં નહોતા. એ જે ઘટનાક્રમ બન્યો અને એમાં અગિયાર જણાનું મોત થયું અને પછીથી બિરેન્દ્ર એમણે સત્તા સંભાળી બે હજાર એક થી બે હજાર આઠ સુધી. આ ઘટનાક્રમ દરમિયાન માઓવાદીઓ મજબૂત બન્યા. આ ઘટનાક્રમની પાછળ કોણ હતું? અમે થંબનેલની અંદર એક ફોટો મૂક્યો છે, બે ત્રણ ફોટા મૂક્યા છે આમ તો. એક અત્યારના જે વડાપ્રધાન છે નેપાળના ઓલી, કેપી શર્મા ઓલી, વચ્ચે છે દાઉદ ઇબ્રાહિમ, મુંબઈમાં બોમ્બ બ્લાસ્ટ ના મુખ્ય આરોપી, પાકિસ્તાનમાં રહેતા હોવાનું જણાવાય છે. માનનીય ભારતીય જનતા પાર્ટીના વર્તમાન શાસકોએ અનેકવાર ભૂતકાળમાં એમ કહેલું કે અમે છે ને દાઉદને લઈ આવીશું. આજ દિવસ સુધી તો લાવ્યા નથી, અગિયાર વર્ષ થયા.
અને બાજુમાં જે ચિત્ર છે એ પૂર્વ રાજા જ્ઞાનેન્દ્ર શાહ એ હમણાં રવિવારે કાઠમંડુ એટલે કે રાજધાની, નેપાળની રાજધાની, એમાં આવ્યા ત્યારે એમને અને એમના પાટવી કુંવર પારસને આવકારવા માટે હજારોની ભીડ ઉપસ્થિત હતી, એ તસવીર અમે મૂકી છે. તમને થશે કે આ દાઉદ ઇબ્રાહિમની શું ભૂમિકા હતી, તો મારે એની વાત પણ કરવી પડે. કારણ એવું છે કે નેપાળમાં ભારતના રાજદૂત રહેલા કેવી રાજન અને અતુલ કે ઠાકુર એમણે એક પુસ્તક લખ્યું છે, N Kathmandu Chronicle Reclaiming India Nepal Relations. અને એની અંદર બહુ સ્પષ્ટપણે એમણે જણાવ્યું છે કે આની અંદર આ જે પેલેસમાં જે નરસંહાર થયો અને કિંગ બિરેન્દ્રની અને આખા પરિવારની હત્યા થઈ ગઈ, એની પાછળ માઓવાદીઓનું ષડયંત્ર તો હતું જ હતું, પણ સાથે સાથે દાઉદ ઇબ્રાહિમનો હાથ હતો, આઈએસઆઈ નો હાથ હતો, પાકિસ્તાનની ગુપ્તચર સંસ્થાનો હાથ હતો અને દોષારોપણ ભારત પર કરવાનો એમનો ઈરાદો હતો. આ પુસ્તક ભારતીય રાજદૂત રહેલા, નેપાળમાં ભારતીય રાજદૂત રહેલા કેવી રાજન અને અતુલ કે ઠાકુરે લખ્યું છે. અને મારી પાસે ડિપ્લોમેટમાં આ વિશે રાજીવ ભટ્ટાચાર્યએ જે લેખ લખ્યો એ લેખ પણ છે. અને એમાં કહે છે કે પહેલી જૂન બે હજાર એકના રોજ નશામાં ચકચૂર ક્રાઉન પ્રિન્સ દીપેન્દ્ર બીર બિક્રમ શાહ એમણે અગિયાર એટલે નેપાળના રાજવી પરિવારના અગિયાર પોતાના પિતા કિંગ બિરેન્દ્ર સહિત રાજવી પરિવારના અગિયાર જણાને ગોળીએ દીધા હતા અને પોતાને પણ મોતને ઘાટ ઉતાર્યા હતા. આ નરસંહારની પાછળની ભૂમિકા એ એમણે આ પુસ્તકમાં જરૂર વર્ણવી છે ને એમાં દાઉદ ઇબ્રાહિમનો હાથ હોવાનો, આઈએસઆઈના ઈશારે એ એમણે કર્યું હોવાનો પણ બહુ સ્પષ્ટપણે જણાવ્યું છે. અત્યારે ત્યાં માઓવાદીઓનું શાસન છે. ઓલી પહેલા ત્યાં પ્રચંડ એ પ્રાઇમ મિનિસ્ટર હતા. પ્રચંડ એ આમ તો જવાહરલાલ નહેરુ યુનિવર્સિટીમાં ભણેલા છે, આપણે ત્યાં દિલ્હીમાં માઓવાદી છે. ઓલી પણ માઓવાદી સરકાર ચલાવે છે અને માઓવાદીઓનો એમને ટેકો છે. અને હવે તો ચીનની છત્રછાયામાં નેપાળ ફૂલ્યું ફાલ્યું છે એમ કહીએ તો ચાલે. અને છેલ્લા છેલ્લા સમાચાર તો તમને આપણે જણાવી જ દીધેલા છે, તમને ખ્યાલ જ હશે કે અમેરિકાથી જે આપણે ત્યાં અમૃતસરમાં ત્રણ ખેપો આવી, ગેરકાયદે ઘૂસેલા અમેરિકામાં ઘૂસેલા ભારતીયો, અને દિલ્હીમાં એક ખેપ આવી, એ બધાને છે ને બેડીઓ હાથમાં અને પગમાં બેડીઓ પહેરાવીને મોકલવામાં આવ્યા ટ્રમ્પભાઈએ, my dear ફ્રેન્ડે. પણ નેપાળમાં અને ચીનમાં એમના જે ઘૂસણખોરો ત્યાં હતા, એટલે ગેરકાયદે ઘૂસેલા જે લોકો હતા, એમના નાગરિકો, એમને બા ઇજ્જત ત્યાં મોકલ પાછા મોકલવામાં આવ્યા, પ્લેનમાં મોકલવામાં આવ્યા. તમે સમજી શકો છો કે ભારતની બેઇજ્જતી કરવામાં ટ્રમ્પભાઈ કોઈ મણા રાખતા નથી અને માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ સામે હરફ ઉચ્ચારી શકતા નથી. આ અંધભક્તો નરેન્દ્રભાઈને કંઈ કહી શકે એમ છે કે નહીં એ મને ખબર નથી, પણ એમનામાં કોઈ એવી ક્ષમતા હોય એવું લાગતું નથી. અત્યારે નેપાળમાં શું થશે એના વિશે ઘણી બધી ચર્ચા ભારતમાં પણ થઈ રહી છે, રાજદ્વારી વર્તુળોમાં થઈ રહી છે. પણ ત્યાં ફરીને રાજાશાહી આવશે કે કેમ એ મોટો પ્રશ્ન છે, કારણ કે રાજાશાહી આવવાની શક્યતા નથી. ભલે આપણે ત્યાં ઘણા બધા મિત્રો એવું ઈચ્છે છે કે ત્યાં રાજાશાહી આવે, ત્યાં ફરીને નેપાળ હિન્દુ રાષ્ટ્ર બને, કારણ કે દુનિયાનું એકમાત્ર હિન્દુ રાષ્ટ્ર હતું જે બે હજાર આઠમાં સેક્યુલર રાષ્ટ્ર થઈ ગયું. હવે એ સેક્યુલર રાષ્ટ્ર છે અને એ પાછું હિન્દુ રાષ્ટ્ર થાય નહીં એટલા માટે ચીન એ એને સુરક્ષા કવચ પૂરું પાડશે.
અને ભાઈ શ્રી જે જે સોરી જે પૂર્વ રાજવી જ્ઞાનેન્દ્ર શાહ જે છે એ ગમે તેટલા ઉધામાં મારે, ચીન એમની એમનો ઉપયોગ પણ કઠપુતળી તરીકે જ કરશે. અને એટલા માટે જ પ્રાઇમ મિનિસ્ટર ઓલીએ પૂર્વ રાજવી જ્ઞાનેન્દ્ર શાહને ચેલેન્જ કરી છે કે તાકાત હોય તો ચૂંટણી લડીને બતાવો. અને ચૂંટણી લડવા માટે રાજવી પરિવાર કેટલું તૈયાર છે, કેટલો તૈયાર છે એ કહેવું જરા મુશ્કેલ છે, કારણ કે માઓવાદીઓથી લોકો ત્રસ્ત જરૂર હશે, મોંઘવારી વધી રહી છે, નોકરીઓ છે નહીં, પણ ચીનની જે રીતે ત્યાં દખલગીરી છે એ જોતા રાજાશાહી ફરીને આવી શકે એમ નથી. તમને એક જતા જતા વાત પણ કહી દેવાનું મન થાય છે કે આપણે ત્યાં એક બેરિસ્ટર વી દા સાવરકર કરીને એક મહાન વિભૂતિ થઈ ગયા. અત્યારના શાસકો ના આરાધ્ય પુરુષ, જે અંગ્રેજોના ઈશારે અથવા તો જે અંગ્રેજો પ્રત્યે નિષ્ઠા ધરાવતા હતા, આપણે જાણીએ છીએ. અનેકવાર આપણે એમના ઇતિહાસની વાતો કરી છે. એ એવું માનતા હતા કે ભારતમાંથી અંગ્રેજો જાય પછી ભારત નેપાળના મહારાજાના અખત્યાર હેઠળ આવવું જોઈએ. આ હિન્દુ મહાસભાનો સંકલ્પ હતો. અને તમારામાંથી કોઈને આના વિશે કોઈ પ્રશ્ન હોય તો સાવરકર સમગ્ર ના પ્રભાત પ્રકાશને પ્રકાશિત કરેલા દસ વોલ્યુમ એ જરા તમારે રિફર કરી લેવાના, એટલે મારી વાત તમને છે ને સાચી સમજાઈ જશે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી વાત, સાચી વાત, ટકોરાબંધ વાત સાંભળતા રહેશો. નમસ્કાર.